વાત કરીશું એક મહત્વના સમાચાર વિશે. મહત્વના સમાચાર મળી રહ્યા છે, તેના પર નજર કરીએ તો વિજય રૂપાણીને શ્રદ્ધાંજલિ આપવા માટે બોર્ડ લગાવવામાં આવ્યા છે. વિજય રૂપાણીનું પ્લેન ક્રેશમાં નિધન થયું હતું, તેમને શ્રદ્ધાંજલિ પાઠવવા માટે રાજકોટમાં ઠેર ઠેર બોર્ડ લગાવવામાં આવ્યા. રાજકોટના કિસાનપરા ચોક સહિતના વિસ્તારોમાં બોર્ડ લગાવવામાં આવ્યા છે. રાજકોટમાં ઠેર ઠેર શ્રદ્ધાંજલિ આપતા બોર્ડ લગાવવામાં આવ્યા છે. ગુજરાતના પૂર્વ મુખ્યમંત્રી વિજય રૂપાણીની ચીર વિદાયથી તમામ લોકો સ્તબ્ધ જોવા મળી રહ્યા છે. તેમની ચીર વિદાયથી રાજકોટમાં ઠેર ઠેર બોર્ડ લગાવતા તેમને શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી છે. શ્રી વિજયભાઈ રૂપાણી સર્વ દિવંગતોને ભાવપૂર્ણ શ્રદ્ધાંજલિ, અણધારી વિદાયથી ભાવપૂર્ણ શ્રદ્ધાંજલિ અર્પણ કરતા બોર્ડ કિસાનપરા સહિતના અલગ અલગ વિસ્તારોમાં લગાવવામાં આવ્યા છે. રાજકોટમાં આજે શાળા શાળાઓ બંધ રાખવાનું પણ એલાન કરવામાં આવ્યું છે. આ સાથે વેપાર ધંધા અડધો દિવસ માટે બંધ રાખવાની પણ જાહેરાત કરવામાં આવી હતી. આ રીતે વિજયભાઈ રૂપાણીને શ્રદ્ધાંજલિ આપવામાં આવી રહી છે. ઠેર ઠેર કેન્ડલ માર્ચ પણ યોજવામાં આવી રહી છે. આજ અંગે વધુ વાત કરીશું. સંવાદદાતા લકી અમારી સાથે લાઈવ જોડાયા છે. લકી, વિજયભાઈ રૂપાણીને શ્રદ્ધાંજલિ આપવા માટે રાજકોટના અલગ અલગ વિસ્તારોમાં બોર્ડ લગાવવામાં આવ્યા છે, આ સાથે બંધ પાડવામાં પણ આવ્યો છે, વિગત જણાવશો.
આપને જણાવી દઉં કે અમદાવાદ જે પ્લેન ક્રેશમાં કેટલાક યાત્રિકોના મૃત્યુ થયા છે, તો તેમાં એક પૂર્વ મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણી પણ હતા. આ જે સમાચાર સાંભળતાની સાથે રાજકોટ વાસીઓ છે તે શોકમાં ડૂબી ચુક્યા છે. જો રાજકોટની વાત કરવામાં આવે તો રાજકોટના અલગ અલગ એસોસિએશન દ્વારા આજે વેપારીઓ દ્વારા બંધ પાડવામાં આવ્યું છે, તો બીજી તરફ અલગ અલગ બોર્ડ છે, હોર્ડિંગ્સ છે તે અલગ અલગ રાજમાર્ગો ઉપર મારવામાં આવ્યા છે. ભાવપૂર્ણ શ્રદ્ધાંજલિ, આપ સદૈવ અમારી સ્મૃતિમાં રહો તે તેવા તે પ્રકારના જે ફોટાવાળા જે હોર્ડિંગ્સ છે તે રાજકોટના અલગ અલગ રાજમાર્ગો ઉપર મારવામાં આવ્યા છે. રાજકોટનું બહુમાળી ચોક, યાજ્ઞિક રોડ, જિલ્લા પંચાયત ચોક, કિસાનપરા ચોક સહિતના વિસ્તારોમાં આજે હોર્ડિંગ્સ છે તે લગાવવામાં આવ્યા છે. તો આની સાથે જ કહી શકાય કે વેપારી association, Rajkot chamber of commerce અને શાળા સંચાલકો દ્વારા પણ જે ખાનગી શાળાઓ છે તે આજે એક દિવસ બંધ પાડીને પોતાનો વેપાર ધંધો બંધ કરીને જે ભાવપૂર્વક શ્રદ્ધાંજલિ છે તે વિજયભાઈ રૂપાણીને જે આપી રહ્યા છે. કારણ કે વિજયભાઈ રૂપાણી છે તે એક કહી શકાય કે સમગ્ર રાજકોટ વાસીઓના હૃદયમાં ઘર કરતા હતા. ખૂબ જ સરળ સ્વભાવ, તે પોતાને સીએમ હોવા છતાં સીએમ એટલે કે હું કોમન મેન છું તેવું તેઓ દર્શાવતા હતા અને તેઓ પોતે જે પોતાના સંબોધનમાં અવારનવાર તેઓ કહી ચુક્યા હતા. એટલે ચોક્કસપણે તેમના નિધનથી સમગ્ર રાજકોટ છે તે શોકમાં ડૂબ્યું છે. જી
જી, આ સાથે રાજકોટમાં જ વિજય રૂપાણીની અંતિમ યાત્રા નીકળવામાં આવશે તેવું પણ આયોજન કરવામાં આવ્યું છે. તેમના પુત્ર પણ ગાંધીનગર પહોંચી ચૂક્યા છે, તેમનું પણ અમદાવાદમાં આગમન થયું હતું, એ અંગે અપડેટ જણાવશો.
જે તેમના પુત્ર છે ઋષભ રૂપાણી, તેઓ આજે વહેલી સવારે ચાર વાગે અમદાવાદ ખાતે પહોંચી ચુક્યા હતા. ત્યારબાદ એક એવી વિગત પણ આવી રહી છે કે હજુ સુધી વિજયભાઈ રૂપાણીનું જે ડીએનએ જે ડીએનએ ની પુષ્ટિ છે તે થઈ નથી અને તેના જ કારણે જે અટકળો છે તે ચાલી રહી છે. પરંતુ તે પણ જે કહી શકાય કે રાજકોટના પનોતા પુત્ર તે રહી ચુક્યા છે, એટલે રાજકોટમાં જ તેમની તેમની અંતિમ વિધિ થાય તે માટેના જે કાર્યક્રમોની તૈયારીઓ પણ છે તે પોલીસ દ્વારા પણ જે સ્થળ અને તેના વિસ્તારમાં જે જોઈ લેવામાં આવ્યા છે અને ચકાસણી કરવામાં આવી છે, ત્યારે ક્યાંક ને ક્યાંક રાજકોટના રેસકોર્સ મેદાન ખાતે જે કહી શકાય કે મોટા પ્રમાણમાં લોકો ઉમટી પડે તેવી પણ હાલ તો શક્યતાઓ સેવાઈ રહી છે. જી,
વિજય રૂપાણીના જવાથી તેમનો પરિવાર શોકમગ્ન જોવા મળી રહ્યા છે. મિત્ર વર્તુળનું શું કહેવું છે, તેમના સગા સંબંધીઓનું શું કહેવું છે? આ સાથે તેમના ટ્રસ્ટમાં પણ આપે વાત કરી હતી, તેમને તેમનો સ્વભાવ ખૂબ જ સરળ હતો, તે ખૂબ જ મદદરૂપ બધાને થતા હતા. શું કહેવું છે લોકોનું?
જ્યારે આ સમાચાર સાંભળ્યા ત્યારે જે સમાચાર મળ્યા ત્યારબાદથી જે પાડોશીઓ છે તે ભાંગી ભાંગી પડ્યા હતા, કારણ કે જે કહી શકાય કે વિજયભાઈ રૂપાણીને બાળકો સાથે પણ પ્રેમ હતો અને આજુબાજુના પાડોશીઓ છે તે કોઈને પાડોશી ન હતા માનતા, તે પોતાનો ઘર જ માનતા હતા અને તેમના ફેમિલી મેમ્બર તરીકે જ તમામ રાજકોટ વાસીઓ સાથે તેઓ રહ્યા છે. તે કોમન મેન તરીકે તેમનો એક સરળ સ્વભાવ હતો. જે પોતે સીએમ હતા ત્યારે પણ કોઈ રાજકોટનો વ્યક્તિ મળી જાય ત્યારે પણ પોતાનો કાફલો અને પ્રોટોકોલ તોડીને તેઓ મળતા હતા બાળકો સાથે, અને તેમના માટે જે તેમનો પ્રેમ હતો. તેમના પુત્ર જે પૂજિત રૂપાણીનું જે નાનપણમાં મૃત્યુ થતા, અકાળે મૃત્યુ થતા તેમના દ્વારા જે પૂજિત રૂપાણી ટ્રસ્ટની જે સ્થાપના કરવામાં આવી હતી ઓગણીસો ને ચોરાણુંમાં, ત્યારબાદ તેમાં અલગ અલગ કાર્યક્રમો કરવામાં આવતા, જે મહિલાઓને લગતા, બહેનોને લગતા અને બાળકોને લગતા. ઝુંપડપટ્ટીના બાળકો સાથે તેઓ જયારે પૂજિત રૂપાણીનો બર્થડે હોય ત્યારે વિજય વિજયભાઈ રૂપાણી અને તેમના પત્ની અંજલિબેન તે બંને ત્યાં જઈને તેમને તેમને રમાડતા, તેમને સારું શિક્ષણ આપ્યું. કેટલાક જે બાળકો છે તે ઝુંપડપટ્ટીના તેમને તેઓએ ભણાવ્યા છે. હોસ્પિટલો પણ તે પૂજિત રૂપાણીમાં હોસ્પિટલની પણ સેવા આપી છે. તબીબી સેવા પણ કેટલાક જે તબીબો છે તેમને રાખવામાં આવ્યા છે કે તેઓ તબીબી સેવા ટ્રસ્ટમાં આપી શકે. એટલે ચોક્કસપણે વિજયભાઈ ખૂબ જ સરળ સ્વભાવના હતા અને રાજકોટમાં વેપારી એસોસિએશન હોય, રાજકોટ ચેમ્બર ઓફ કોમર્સ હોય કે કોઈ પણ ક્ષેત્રના લોકો હોય, તેમના માટે આ યાદગાર જે ક્ષણો છે તેઓ ભૂલી શકાતા નથી અને હજુ પણ જે લોકો છે તે માનવા તૈયાર નથી કે વિજયભાઈ હવે તેમની વચ્ચે રહ્યા નથી. જી.
જી, આભાર લકી જોડા.